હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું છે. તો આપણે જવાનું છે ડુંડાસ મેળામાં. તો જો આપણે આપણું ટાઈપોડ અને માઇક ને બધું લઈ લીધું છે અને રસ્તે નીકળી ગયા છે. જો આ રસ્તો છે અને આ ભાઈબંધની ગાડી આવે એટલે આગળ આપણે વ્યા જઈએ, કેમ કે આપણે પાસે ગાડી નહીં એટલે ભાઈબંધની ગાડીમાં જવું પડે. તો થોડીક વારમાં આગળ ભાઈબંધ આવી જાય એટલે હાલો વ્યા જઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલ મિત્રો, તો રસ્તામાં આવી ગયું છે ખોડિયાર માતાજીનું મંદિર. તો આપણે ખોડિયાર માતાજીના મંદિરે પગે લાગી અને આગળ
ફાઇનલ મિત્રો, આવી ગઈ છે આપણા ભાઈબંધની ગાડી. જો આ છે આપણા ભાઈબંધ અને આપણે જવાનું છે આ ગાડીમાં. તો હાલો આપણે જઈએ છીએ અને આપણે નીકળી જાય છે ગાડી લઈને. જો આ ભંગરા રથમાં નિરમા છે, દેખાય છે નિરમા. અને નિરમામાં છે મેલડી માતાજીનું મંદિર. તો મેલડી માતાજીને પગે લાગી અને આપણે આગળ નીકળી ગયા છે. તો જો જઈએ છીએ આપણે આગળ આગળ.
અને ફાઇનલી મિત્રો, મેળામાં પૂગી ગયા છે ને અમે મેળામાં હવે મોજ કરશું. આ છે હાંજો, તમે તો કોઈ દી જોયો નહીં હોય, અમે તો જોઈ લીધો.
તો ફાઇનલી મિત્રો, મેં અને અકલાએ હાંડિયો જોઈ લીધો છે અને જો હાંડિયા માલવા લાગ્યો, એમ કે ભાઈ એને ગ્રાહક આવી ગયા થાય એટલે એ ફેરી મારે છે. અને હાલો આપણે આગળ મેળામાં મોજ કરવાની છે બધી. જો પબ્લિક તો ધોમ છે એટલે આપણે બધું આગળ આગળ જાય છે અને અહીંયા બધું અવનવી આઈટમ વેચાય છે અને બધું ઓલું શું કે વાણ છે બેસવા માટે અને સગડોળ અને બ્રેક ડાન્સ ને એવું બધું છે. આ છોકરા માટેની લપસકણી ને એવું બધું છે બધું. અહીંયા તમે આવ્યા હોય મેળામાં તો કોમેન્ટ કરજો ને કેવો મેળો હતો એ કહેજો ને તડકો હતો કે નહીં એ પણ કહેજો ભાઈ. ને આ જો બધા સાંયે બેઠા બેઠા મોજ માણે છે. ને આ ટાયા જુઓ કેવા મસ્તીના કૂદે છે. આપણે હાલો આગળ જઈએ છીએ, જે આપણને શું શું જોવા મળે છે એ તમને બધું દેખાડવાનું છે. આજ આપણે ને મેળાની મોજ માણવાની છે. તો બિના રહેજો વિડીયોમાં. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જુઓ મોટરો ફરે છે, ખાલી એક જ એમાં બેઠું છે ને બાકી તો બધા વાહ વાહ. જો ભાઈ, બધાને આમ ઊભવા માટે થોડીક સુવિધા કરેલી હતી આવડા બ્રેક ડાન્સ વાળાએ. ચાર પાંચ મંડપ નાખેલા હતા. તડકો બહુ હતો એટલે મોટા ભાઈ આમ જો સાયા સિવાય તો મજા જ ન આવે. તો આ બધા જો સાયા ઊભા છે અને આ બ્રેક ડાન્સ માટે ટિકિટ આપે છે, બધા બેસે છે. તો આગળ ચાલુ થાય એટલે આપણે તમને એ પણ બતાવવાનું છે. તો બન્યા રહો વિડીયોમાં ને આપણો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. કેમ કે ભાઈ તમારા સપોર્ટની અમારે ખાસ જરૂર છે. તમારા સપોર્ટ વગર તો અમારે ભાઈ કંઈ થવાનું છે નહીં, એટલે તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તો બધા સપોર્ટ કરજો ને કોમેન્ટમાં જય વછરાજ દાદા લખી નાખજો. જો આ બ્રેક ડાન્સ છે, બધા હજી બેઠે છે, ટિકિટ આપે છે અને એમને એમ બેઠતા જાય છે. જો આ બધું અને આ બાજુ છે જો આ વડકું. ભાઈ કોમેન્ટ કરજો ભાઈ, તમે આ વડકામાં બેઠા હતા કે નહીં? તમે બેઠા હોય તો એ કોમેન્ટ કરી દેજો, કેવી મજા આવી હતી કે નહોતી મજા આવી, આમ બીક લાગતી હતી કે નહોતી બીક લાગતી એ કોમેન્ટ કરજો ભાઈ. એમ કે ભાઈ હું તો આ વડકામાં જો ભાઈ બેઠો હતો ને, મને તો બહુ બીક લાગતી હતી ભાઈ. એમ થાય કે આગળ પડી જાય, આગળ પડી જાય, પણ પડ્યું તો નહોતું, પણ આમ બીક લાગતી હતી ભાઈ, આપણને બહુ બીક લાગતી હતી. પબ્લિક જુઓ ભાઈ, ધોમ ધખડ પબ્લિક છે અહીંયા. દર વર્ષે મેળો ભરાય છે. આ પાછમ છઠનો હોય છે, આ પાછમ અને છઠનો મેળો ભરાય આવડો. તો દર વર્ષે તો આમ પબ્લિક આવે છે અહીંયા. ને હવન ને એવું બધું હોય છે એ આપણે આગળ આગળ વિડીયોમાં બનાવ્યો એટલે હું તમને બતાવીશ. બાકી ટાયા જુઓ, એકદમ મસ્ત મજાની મોજ લે છે. તો જો આ વડકું જુઓ ચાલુ થઈ ગયું છે. તો હાલો થોડોક આપણે અવાજ બવાજ એમાં નાખીએ, કેમ કે બાકી વધારે અવાજ નાખીએ તો કોપીરાઇટ આવી જાય, એટલે આપણે બધું ગીત બીત બધું બંધ કરેલું છે, ખાલી વોઇસ ઓવર રાખ્યું છે. બાકી અવાજ હાલો આપણે થોડોક નાખી દઈએ. આમ તો જુઓ મોટા ભાઈ કેટલું વડકું ઊંચું થઈ જાય. ઘણા ખરા તો આ હાથે ચડી જાય એમાં, ને ઘણા ખરા તો હું તો કઈ એમ પાટલુંગે પલટી જતા હોય, પણ શું છે પછી એક વાર બેઠા પછી એમ અનુભવ થાય, બીજી વાર તો ન જ જતા હોય આમાં બેહવા. આપણને તો ભાઈ બહુ બીક લાગતી હતી, એટલે આપણે હવે આમાં બેહવાનું થતું નથી. તો હાલો આપણે હવે આગળ જઈશું. તો આ બાજુ બધી વસ્તુ વેચાય છે, બરફ ને રમકડા ને આન તે પાણીપુરી ને એવું બધું. તો આપણે જવાનું છે જ્યાં હવન છે ને અસરા દાદાના મંદિરે, આપણે ત્યાં જવાનું છે. તો જો આ બાજુથી પબ્લિક આવે છે અને અહીં બધી આ વસ્તુ વેચાય છે, અને આ બાજુ સીધો રસ્તો જાય છે ને જો આપણે જઈએ છીએ એ આ બસરા દાદાના મંદિર તરફ જાય છે. અને આ હવન છે, આ બાજુ ભોજનાલય ને એ બધું આ બાજુ છે. તો આપણે હજી તમને બધું બતાવવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. બધી વસ્તુ આપણે તમને દેખાડવાની જ છે ભાઈ. આજે આપણે મેળામાં આવ્યા છીએ એટલે આખો મેળો દેખાડવાનો છે અને મંદિરના દર્શન પણ આપણે કરાવવાના છે. ને જો ભાઈ રમકડા બેસે છે, જો સરસ મસ્ત મજાના રમકડા બેસે છે આ ભાઈ. તમે ભાઈ રમકડા લીધા હતા કે નહીં એ કમેન્ટ કરી દેજો. ધીરે ધીરે કરતા જો આપણે પોગી જશે આ મંદિરે. અહીંયા કંઈક મહાદેવનું કેવું મંદિર છે. આગળ જો અહીંયા દાદાની વાવ છે, ખોડિયાર માતાજીનું મંદિર છે બાજુમાં, ને આ બીજું કંઈક મંદિર છે. મને તો ભાઈ ખબર નથી કે એનું મંદિર છે. જો આ એક ખોડિયાર માતાજીનું મંદિર છે એ ખબર છે આપણને, અને બાજુમાં દાદાની વાવ છે એ પણ ખબર છે. પણ આ બાજુમાં મોટું મંદિર છે એનું છે ને એ ભાઈ આપણને ખબર નથી. તો તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો કે મંદિર શેનું હતું એમ. જો આમાં જાળી મારીને ફિટ કરેલી છે વાવને, ઉપરથી એમ કબૂતર કે એવું અંદર બહુ ગળી ન હોય કે એમ.
ને કોઈ માણસ આમ ઉપર ચડે નહીં. ને જો આવી રીતે વાયુ છે, અને તો આખી વાયુ ભરી છે, તો બહુ ઊંડી છે હો ભાઈ આ વાયુ. ને જો આગળ આગળ આપણે આમ જઈએ છીએ ને આ જો ભાઈ બધા દર્શન કરે છે. રામચંદ્ર ભગવાનનું મંદિર લાગે જોઈએ એમાં ભાઈ. મને તો ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો કે આ શેનું મંદિર છે. આપણે કેમ દર્શન કરવા નતા ગયા, એની અંદર ટ્રાફિક બહુ હતી એટલે અને એની અંદર ભાઈ વિડીયો બનાવવાનો હતો એટલે આપણે અંદર નતા ગયા. અને આપણે હળવું હળવું કરતા જો પૂગી જશે વાસણા દાદાના મંદિરે. જો અહીંયા પણ બહુ જ ટ્રાફિક છે અને આપણે ભાઈ પરમિશન લઈને અહીંયા વિડીયો થોડોક બનાવ્યો છે. તો આ પોલીસવાળાની ભાઈ અહીંયા બહુ સેફટી વધારે, સિક્યુરિટી તો વ્યવસ્થિત ભાઈ, એવડો મોટો પ્રોગ્રામ હોય એટલે. ને આ બધા જો હવન કુંડમાં બધા જેને પાટલો લીધા હોય ને એ બધા બેઠા છે હવનમાં. અને આ એક્ઝેક્ટ મંદિરની સામે જ છે. આ જો આ મંદિર છે ને આવડું આ બતાવી દઉં. જો આ વસરા દાદાનું મંદિર, મંદિરની સામે સામે હવનની આ જગ્યામાં જ હતો. અને જો આવી રીતે આ હવનનો છે બધું. તમે ભાઈ આવ્યા હતા કે નતા એ ભાઈ કોમેન્ટ કરજો, ખાસ કરીને કોમેન્ટ કરજો કે ભાઈ આવ્યા હતા કે નતા આવ્યા હતા અને કેવી મજા આવી હતી. તમે દર્શન કરવા ઠેઠ મંદિરે ગયા હતા કે નહીં, વારો આવી ગયો તમારો દર્શનનો, કેટલી ટ્રાફિક હતી. તો બધા લોકો જો હવનમાં બેઠા છે. આ બધા આગું પાટલા બુકિંગ કરાવવા પડતા હોય છે ભાઈ, આપણને આની કઈ અનુભવ છે નહીં. આ તો થોડીક ખબર પડી કે ભાઈ ડુંડાસની અંદર મેળો છે તો આપણે જઈ. ને ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ કે ભોજનાલય. જો આ એ રસોડું છે, બહુ મોટું રસોઈ બને છે હો ભાઈ અહીંયા. જુઓ બધાને સાથ સહકાર અને આ મંડળ દ્વારા બધું કામ કરવામાં આવે છે અને ગામના સાથ સહકાર અને મંડળ. પ્રસાદી માટે જો ભાઈ અહીંયા બહેનોનું છે અને આ બાજુ ભાઈઓનું, બધું અલગ અલગ છે બહેનોનું અને ભાઈઓની. જો અહીંયા બધા ભાઈઓ જમે છે, પ્રસાદી લે છે નિરાંતે. અહીંયા ભાઈ થોડો થોડો આમ બહાર જેવું આવતું હતું એટલે બહુ ગરમી બહુ નતો, તડકો અહીંયા બહુ નતો લાગતો, કેમ કે મંડપ છે એટલે. પણ થોડોક આમ તડકો તો હતો એટલે ભાઈ આમ મગજમાં ચડી જાય એવો તડકો હતો ભાઈ, તડકો વધારે હતો બહુ એટલે. ને આપણે આ બાજુ એ ધીરે ધીરે બહેનોનું જે રસોડું હતું ત્યાં પહોંચી ગયા છીએ. અહીંયાથી વિડીયોની પરમિશન નહોતી પણ આપણે ભાઈ પરમિશન લીધી છે અને વિડીયો બનાવી નાખ્યો છે. તો બધે જોવા પ્રસાદી લે છે નિરાંતે. જુઓ બધા સેવા મંડળ દ્વારા વધારે કામ હાલે. અને જુઓ પ્રસાદી લઈને આપણે બહાર નીકળ્યા ને તો આ કાકા જો અહીંયા પડીકા આવે છે. તમે ભાઈ પડીકાના કેવા શોખીન છો ને કમેન્ટ કરી દેજો. અને ફાઇનલી મિત્રો આપણે પાછા મેળામાં આવી જશે અને આપણે લેવાનું છે ચશ્મા. જો અહીંયાથી જીકી નાખી છે ચશ્મા આપણે, અને અરે ભાઈબંધને પણ લેવરાવી છે. જુઓ પછા પછા ચશ્મા આપતા પણ આપણે તો લીધી છે 80 વાળી ચશ્મા. અને પાછા મેળામાં જુઓ ભાઈ મોજ જુઓ તમે એકવાર.
કાંઈ ઘટે નહીં હો ભાઈ, બોલ બાપા રહી ગઈ મોલ જુઓ તમે. અને એમાંય આવા ગીત વાગતા હોય એટલે મોટા ભાઈ થોડું કાંઈ ઘટે. તો હવે આપણે આ થોડું ગીતને બેન કરી દઈએ, કેમ કે આપણે વિડીયોમાં કોપીરાઇટ આવી જાય, એટલે હાલો ગીત બેન કરી દઈએ, આમનું મોજ માણો. ફાઇનલી મિત્રો, આપણે મેળાની મોજ માણતા માણતા લઈ લીધો છે બરફ. એમ કે ભાઈ તડકાનું બરફ ખાવાનું તો બને જ, મજા જ અલગ છે હવે. આપણો ફેવરેટ બરફ જ છે. જો આ મસ્ત મજાનો બરફ બને છે એવો, તમે આમ જોરદાર બરફ બનાવી દે આગળ. તમને ભાવે કે નહીં એ કોમેન્ટ કરી દેજો ભાઈ બરફ. અને જો આ આપણો બરફ તૈયાર થઈને આવી ગયો છે. હાલો ઝીકી નાખી તો બરફ ખાઈ અને પછી ફરીવાર આપણે મેળામાં એક રાઉન્ડ લઈ લીધો છે અને હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણો વિડીયો ભાઈ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો મળશું નવા વિડીયોમાં. જય વછરાજ દાદા.